એ રૂડું ને રૂપાળું રે માડી તારું અંબાજી રે ધામ. આ ભાદરવી પૂનમનો મહામેળો મિત્રો, અંબાજીની અંદર આ ભાદરવી પૂનમે થશે ભયંકર મહામેળો. તો મિત્રો, હર કોઈ જેટલા પણ માના ભક્તો છે, અંબે માના જેટલા પણ ભક્તો છે, તે દર્શન કરવા માટે આ રથયાત્રા હવે ચાલુ થાય છે, પગયાત્રા ચાલુ થાય છે. એટલે મારા જેટલા પણ અંબે માના ભક્તો છે જે અંબાજી ધામ આવવાના છે, તો આજે તારીખ છે 24, તો 24 તારીખે આપણે આજે માં અંબે માના ધામની અંદર આપણે જઈ રહ્યા છીએ. અને અહીંયા ભાદરવી પૂનમનો મહામેળો, ભાદરવી પૂનમનો મહામેળો અંબાજી ધામની અંદર ઉજવવા જઈ રહ્યો છે. તો દર સાલ લાખો અને હજારોની તાદાદમાં માના ભક્તો આવે છે દર્શન કરવા માટે. તો ઘણા ભક્તોને માના દર્શન નથી થતા, કારણ કે તે ઘેરથી અહીંયા ચાલીને આવી શકે તેવી હાલતમાં નથી હોતા અને માની પૂનમના ઉપર બહુ સખત ટ્રાફિક હોય છે. તો આજે આપણે તમને માના દર્શન કરાવશું અને ગબ્બરના પણ આપણે માના દર્શન કરવા માટે જઈશું. તો અત્યારે માના ધામનો આજુબાજુનો વ્યૂ કેવો છે તે તમને જોવા મળશે અને સરસ રીતે મારી રીતે જેટલું પણ થશે તેટલું હું તમને બતાવવાની કોશિશ કરીશ. અને મારી ગુજરાતી ભાષા થોડી અને હિન્દી થોડી નોર્મલી થોડી મિસ્ટેક છે, તો તેના માટે હું માફી માગું છું કે કારણ કે મારા શબ્દોમાં કદાચ તમને થોડો ફેર લાગી શકે તેમ છે. તો મિત્રો, બાકી તો માના ભક્તો હોય તો આજે તમને મારી જોડે હું અંબાજી ધામ ફેરવવા માટે લઈ જઈ રહ્યો છું. તો અહીંયાથી માનું ધામ ફક્ત 5 કિલોમીટર દૂર છે. તો હવે અમે જઈ રહ્યા છીએ. મારી જોડે અમારા ખેડબ્રહ્માના સુપરસ્ટાર એવા નિરમા.
આજે અમે જઈ રહ્યા છે માના દર્શન કરવા માટે અંબાજી. તો જોઈ શકો છો, અહીંયા અમે રીલ્સ વિડીયો બનાવવા કાજે ઊભા રહ્યા હતા. પછી અમને એમ થયું કે મોઢું ધોઈ નાખીએ, કે ડૂમકી તો મોઢું ધોઈને હવે જઈએ છીએ માના દર્શન કરવા માટે.
અને અમે કપલ છીએ, તો આજે માના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ જોડે જ. તો તમને પણ માના દર્શન કરાવીશું. અને અત્યારે તમે કદાચ આવવાના હોય તો અહીંયા તમે રથયાત્રામાં પણ આવી શકો છો, પેદલ પણ આવી શકો છો અને કદાચ તમે ચાલી શકો તેવી હાલતમાં ના હોય તો તમને અલગ અલગ જગ્યાએથી તમને બસની પણ સુવિધા અહીંયા મળી રહે છે. હરેક જગ્યા નાના મોટા વિસ્તારથી અહીંયા અંબાજીની અંદર બહુ મોટું બસ સ્ટેન્ડ પણ છે, તો બસ સ્ટેન્ડનો તમને અલગથી વિડીયો જોવા મળી જશે. આજે તમને હું માના દર્શન કરાવીશ અને આજના દિવસનું ગબ્બરનો અત્યારનો જે હવે માન લો કે 28 તારીખથી મહા ભાદરવી પૂનમનો મહામેળો એટલે કે રથયાત્રા અને ભાદરવી પૂનમથી માના જેટલા પણ ભક્તો છે તેમની યાત્રા હાલ પણ ઘણા ભક્તો ચાલીને જાય છે. આ રસ્તો તમે જોઈ શકો છો, હાલ પણ ઘણા ભક્તો ચાલીને જાય છે. અને આ માનું મંદિર છે. 51 શક્તિપીઠમાંથી આવેલું માનું પ્રસિદ્ધ મંદિર છે આ. તો હવે ચાલો તમને લાઈવ બતાવશું, અહીંયા જ બધી વાત પૂરી કરશું તો ત્યાં શું કરશું. તો ચલો મારી જોડે આજે તમને જોડાવા માટે વિનંતી કરું છું કે મારી સાથે હું જાઉં છું માના દર્શન કરવા, તો મારા જેટલા પણ મિત્રો છે તેમને પણ હું મારી જોડે માના દર્શન કરાવું તેવી મારી મનોકામના હતી. તો બન્યા રહેજો વિડીયો પર એન્ડ સુધી. તમને અત્યારે ગબ્બર અને માનું સોનાનું મંદિર તમને બતાવીશ અને અત્યારે કયું છે, કેટલી ટ્રાફિક છે, કે કયું લોકેશન છે, અત્યારે કેટલી ટ્રાફિક ચાલી રહી છે અંબાજીની અંદર એ તમને લાઈવ જોવા મળશે. તો બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી. અહીંયા આપણી બાઇક પાર્ક કરેલી છે અને અહીંયા તમે જોઈ શકો છો માના ભક્તો અત્યારે પણ જય અંબે જય અંબેનો નારો લગાવતા માના અંબાજી ધામમાં જઈ રહ્યા છે. તો બન્યા રહો, ચલો આપણે મળીએ અંબાજી ધામ. મિત્રો, માનો સામેની સાઈડે ગેટ છે અને આ જે રસ્તો છે, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અંબાજીની અંદર. અને મિત્રો, જ્યારે પણ ભાદરવી પૂનમનો મહામેળો ચાલુ થાય છે, જે રીતે માના ભક્તો હજારો લાખોની પબ્લિક જ્યારે માના દર્શન કરવા માટે ઘરેથી નીકળે છે ત્યારે જે આ બે રસ્તા છે ને એમાંથી એક રસ્તો બ્લોક કરી દેવામાં આવે છે. તેના ઉપર જ એક આખા રસ્તા ઉપર, એટલે કે આ જુઓ કે આ બે સાઈડો છે, તેમાંથી આ સાઈડે ઉપર ફક્ત ચાલવાવાળા જ લોકો હોય છે. જે પણ માના ભક્તો હોય છે તે એક સાઈડે આમ ખુલ્લે આમ રીતે ચાલી શકે છે, કારણ કે કોઈ પણ દુર્ઘટના ના સર્જાય તેના માટે આ મંદિર ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. ગાઈસ, ફાઇનલી અડધા કલાકની રાહ જોયા પછી સરસ મજાનો વરસાદ બંધ થઈ ગયો છે. તો અત્યારે હવે આપણે નીકળી રહ્યા છીએ.
માના દર્શન કરવા માટે અંબાજી ધામ.
હો, ચલો,
તો અમને વરસાદ મળી ગયો હતો એટલે અમે પહેરી ગયા હતા.
સરસ મજાની જગ્યા મળી એટલે અંદર પેસી ગયા. ચલો હવે
તો હવે પલળી જઈ.
ફરી પણ થોડો થોડો તો ચાલુ થઈ જ ગયો છે. હવે ડાયરેક્ટ હવે મિત્રો હવે મિત્રો, આપણે ડાયરેક્ટ જ જઈને માના દરબારમાં જ ઊભા રહીશું, કારણ કે હવે વરસાદ તો ચાલુ જ છે અત્યારે, પણ ઊભું રહેવાય તેમ નથી. તો તૈયારી જોઈ શકો છો, બધી જ કેમ્પની તૈયારી થઈ રહી છે ભક્તોને ખવડાવવા માટે અને રહેવા માટે, અને તેમના સરસ મજાના પાર્કિંગની તૈયારી ચાલી રહી છે અત્યારે. અને અત્યારે સામેની સાઈડે સરસ મજાનો ગેટ આપણને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણે ગેટની અંદર થઈ ગયા છે. બોલો જય અંબે! અને મિત્રો, આ જગ્યાએ તમને અત્યારથી આગળ, અહીંયાથી આગળની સાઈડે તમારે જેટલી પણ બાઈકો છે, જેટલા પણ વાહનો છે, તે તમારે અહીંયા જ પાર્કિંગ કરવાના રહેશે. તો તમે વ્યૂ જોઈ શકો છો, આ બની રહ્યું છે પાર્કિંગ. અહીંયા તમારા જેટલા પણ કોઈ વાહનો છે તે બધા જ અહીંયા પાર્ક થશે અને તમારે અહીંયાથી ચાલતા જવાનું રહેશે. જે કોઈ પણ વાહન ટુ વ્હીલ, ફોર વ્હીલ લઈને આવે છે માટે.
જોઈ શકો છો, અત્યારે સરસ મજાનો લાઇટિંગનું કામકાજ ચાલી રહ્યું છે. સરસ મજાનો રસ્તાની સજાવટ ચાલી રહી છે અત્યારે. સરસ મજાના રસ્તા સજાવવામાં આવી રહ્યા છે અત્યારે. અને જોઈ શકો છો, ભાદરવી પૂનમના વિશાળ કાયા કેમ્પ બોધાઈ રહ્યા છે અહીંયા ભક્તો માટે, ભક્તોની સેવા કરવા માટે. અને અત્યારે પણ માના ભક્તો ચાલવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આપણી એન્ટ્રી થઈ ગઈ છે અંબાજીની અંદર. હવે જસ્ટ અહીંયાથી તમને 51 શક્તિપીઠનું જે સર્કલ છે તે તમને જોવા મળી જશે લાઈવ. અહીંયા પોલીસ ચોકી પણ છે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ 51 શક્તિપીઠનું જે સર્કલ છે ત્યાં.
તો અહીંયાથી તમે 51 શક્તિપીઠ સર્કલ જોઈ શકો છો. અત્યારે સરસ મજાની તૈયારી ચાલી રહી છે. અહીંયા પણ મિત્રો બહુ લાઇટિંગ, જે 51 શક્તિપીઠની જે બાજુમાં આજે તમને વ્યૂ દેખાય છે, જે અત્યારે મંડપમાં બાંધવામાં આવ્યા છે, ત્યાં મિત્રો બહુ જ સરસ મજાની લાઇટિંગ કરવામાં આવે છે. તો અહીંયા આપણા એક મિત્ર છે, તો જસ્ટ મુલાકાત કરી લઈએ. તો નમસ્તે મિત્રો, અત્યારે વાગી ગયા છે 4 અને માનું જે સોનાનું મંદિર છે જે નીચેની ગામની અંદર તે અત્યારે બંધ થઈ ગયું છે અને હવે ચાલુ થશે 6 કે 6:30 વાગ્યા જેવું. ફિક્સ ટાઈમ તો હું તમને ત્યાં જઈને કહીશ. એટલામાં આપણે ગબ્બર ફરી લઈએ. તો અત્યારે ગબ્બર જોડે આ રીતેની તૈયારી ચાલી રહી છે, તમે જોઈ શકો છો. અહીંયાથી તમને વ્યૂ જોવા મળી જશે. શ્રી 51 શક્તિપીઠ દર્શન પરિક્રમાનું સરસ મજાનું બોર્ડ મારેલું છે. તો અહીંયાથી એન્ટ્રી થાય છે ગબ્બર તરફ જવાની. તો અહીંયાથી ગબ્બર છે ફક્ત 4 કિલોમીટરના દૂર ઉપર. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. હવે આપણે નીકળી રહ્યા છીએ ગબ્બર તરફ જવા માટે. તો મિત્રો ફાઇનલી આપણે માના ગબ્બરના નીચે પહોંચી ગયા છીએ અને અહીંયાથી આ વ્યૂ તમે જોઈ શકો છો. હવે અહીંયાથી આપણે માના દર્શન કરવા માટે ઉપરની ચડાઈ ચાલુ કરશું. ઉપર જવા માટેના બે રીત છે. એક તમે લિફ્ટની અંદર એટલે કે જે ઉડન ખટોલા છે તેની અંદર બેસીને પણ ઉપરની સાઈડે જઈ શકો છો અને બીજો જે સીડીઓ છે, સીડીઓ અત્યારે ચાલુ છે કે બંધ છે તે હું જ્યારે આવ્યો હતો ત્યારે એમનું કામકાજ ચાલી રહ્યું હતું, તેથી બંધ હતી. તો અત્યારે અમે તમને જઈને લાઈવ બતાવું કે અત્યારે શું ચાલી રહ્યું છે ત્યાં અને ઉપર જવા માટેના આપણે જોડે કયો ઓપ્શન આપણે નક્કી કરીએ છીએ એ ટાઈમના હિસાબે કરીશું. તો અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો.
તો ચાલો હવે આપણે જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે ગબ્બર જોડે પહોંચી ગયા છીએ અને આપણી બાઇક અહીંયા પાર્ક કરી નાખી છે. જોઈ શકો છો તમે, આપણી બાઇક અહીંયા પાર્ક કરી નાખી છે અને જસ્ટ હવે આપણે જઈ રહ્યા છીએ માના દર્શન કરવા માટે. અને ઉપરની સાઈડે તમે ઉડન ખટોલા જોઈ શકો છો, જેને અમારી ભાષાની અંદર લીફ્ટ કહેવામાં આવે છે. તો આ છે મેન ગેટ ઉપર જવા માટેનો. તો ચાલો હવે જઈએ અને તમને બતાવીએ. તો મિત્રો, અત્યારે આ સરસ મજાનો ગેટ બની રહ્યો છે, તમે જોઈ શકો છો. સરસ મજાના ગેટને બનાવવાની તૈયારી ચાલી રહી છે અત્યારે ને અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે ગેટ ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયાથી સરસ મજાની સીડીઓની શરૂઆત થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, અહીંયાથી ઉપર જવાનો રસ્તો છે અને માનો ધામ ત્યાં છે.
બંધ કરાય.
તો અહીંયાથી લિફ્ટની સુવિધા પણ છે, તમે જઈ શકો છો.
ભાઈ વિષ્ણુભાઈ
રામ રામ મોટા ભાઈ, મજા?
ઈડરથી આવ્યા છે અમે.
Thank you.
અમે વિડીયો જોવો છીએ અમે.
સારું ગોળી.
અમે ઈડરમાં વિડીયો બનાવીએ છીએ, બ્લોગ ચાલુ છે અમારા ઈડરમાં.
હા, તમારા બરાબર, આભાર તમારો. તો મિત્રો, આપણા ભાઈ મળી ગયા છે, ઈડરના છે, રિક્ષાવાળા.
રિક્ષાવાળા, ઈડરના રિક્ષાવાળા, ઈડરમાં નામ ચાલે છે આપણે રિક્ષાવાળા.
બરાબર.
બ્લોગ બનાવીએ છીએ, the રિક્ષાવાળા બ્લોગ.
તમારા આઈડીનું નામ છે The રિક્ષાવાળા બ્લોગ, આમનું અકાઉન્ટ છે મિત્રો, બધા સપોર્ટ કરજો.
આપણા મળે ને.
મિત્રો, હવે આપણે સીડીઓની શરૂઆત કરી નાખી છે, હવે ચડીશું આપણે ઉપર.
હા, ચડીએ, સ્ટાર્ટ જ કરજો.
ચલો ચલો.
હા.
માતાજી બેટી જગા શેર બેઠો.
કેવું હતા?
હે ભઈએ,
તમારે પાસે લાકડી જેવો જોયો ને, એટલે કે મન મારે
એ વાત સાચી.
હું તો આવ્યો. કેવું હાલે છે રાજસ્થાનમાં? મેં જયપુર.
તો ગાઈસ, ફાઇનલી આપણે ચડી રહ્યા છીએ અત્યારે. આપણી જોડે અંબાજીની અંદરથી જોડાયા છે મુકેશભાઈ.
जैसलमेर है कि जयपुर है कि
તો ઉડન ખટોલા એટલે કે લીપો આપણા આમ ઉપરથી જઈ રહી છે.
है? लो जयपुर, जयपुर है कि जैसलमेर है?
તો મિત્રો, તમને કદાચ સીડીઓથી ઉપર ચડવાનું ના પસંદ હોય અને તમારી જોડે ટાઈમ પણ ઓછો હોય તો તમારે જે આ ઉડન ખટોલા છે તેની અંદરથી બેસવું હોય તો પર પર્સનની ટિકિટ 125 રૂપિયાની છે.
है બધા લાઇટિંગ.
તો મિત્રો, તમે અત્યાર સુધી જ્યારે પણ અંબાજીની અંદર આવ્યા હશો તો તમને ગબ્બર ઉપર ચડવાનો જે અહીંયા જમણી સાઈડે જે રસ્તો છે તે તમને જોવા મળતો હશે, પણ આ સાઈડે આપણે ડાબી સાઈડથી જઈ રહ્યા છીએ ગબ્બર ઉપર. તો અત્યારે બહુ સરસ મજાનો વ્યૂ છે, તો તમે આ નીચેની સાઈડે જોઈ શકો છો. બહુ સરસ લોકેશન છે. અત્યારે જેટલા પણ પર્વતો છે તે બહુ સરસ થઈ ગયા છે. તો મિત્રો, આ નવી સીડીઓ બની તો આપણો ફર્સ્ટ વાર આપણે આનાથી ચડી રહ્યા છીએ ઉપર.
અહીંયા તૈયાર થાય, મેકઅપ આર્ટિસ્ટ અહીંયા બેઠેલા है,
નથી?
મેકઅપ આર્ટિસ્ટ અહીંયા બેઠેલા है.
હા, ફેક્ટરી મશીન હોય તો નખાય છે. તો મિત્રો, અહીંયાથી જોઈ શકો છો ગબ્બર ઉપર ચડવાનો રસ્તો.
કેમેરો કિયા.
ઉપર ચડતે ટાઈમ અને ઉતરતા ટાઈમે તમને નાના મોટી દુકાનો જોવા મળી જશે, જ્યાં તમે ખરીદી કરી શકો છો અને સરસ મજાની તમને છાશ પણ પીવા મળી જશે.
અત્યારે મિત્રો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. આપણે ચડી રહ્યા છીએ ગબ્બર અને માના દરબાર સુધી પહોંચવામાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. નીચેની સાઈડે તમે જોઈ શકો છો, એકદમ બધી ધુમ્મસ જ દેખાઈ રહી છે. અને ઉપર વ્યૂ તમે જોઈ શકો છો.
છત્રી કાઢવી છે.
જતું જ રહું.
હા, તો શું કરીએ?
પલળી જશે. ભાઈ છાડી
તો ચાલો ગાઈસ, વરસાદ બહુ આવી રહ્યો છે. તો જય અંબે મિત્રો. તો ફાઇનલી હું માના દરબારમાં પહોંચી ગયો છું. તો જસ્ટ ગાઈસ, અત્યારે હું છું અંબાજીની અંદર અને અત્યારે અંબાજીનો વ્યૂ ચેક કરો તમે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ માના દર્શન કરવા માટે અને અત્યારે અહીંયા લાઈનની અંદર જોડાઈ ગયા છીએ માના દર્શન કરવા માટે. વ્યૂ જોઈ શકો છો તમે.
તો જય જય અંબે મિત્રો, આપણે ફાઇનલી દર્શન માના કરી લીધા છે અને માના વ્યૂ જોઈ શકો છો ગબ્બર ઉપરથી. અને અહીંયા માના ભક્તો. અત્યારે આટલી ટ્રાફિક છે, જોઈ શકો છો તમે. મિનિમમ તમારે 20-30 મિનિટ લાઈનમાં રહેવું પડશે, 15 મિનિટ મિનિમમ. અત્યારે જો કદાચ આ ભાદરવી પૂનમ પહેલાં તમે આવો તો અત્યારે જે પગયાત્રાઓ ચાલુ થાય તે પહેલાં આવશો તો તમારે જલ્દી દર્શન કરવા મળી જશે તમને. બાકી તો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં જય જય અંબે લખવાનું ના ભૂલતા અને યુટ્યુબ ચેનલ એમ વિષ્ણુ અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.
તો નમસ્તે મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 7 અને અહીંયા માનું સોનાનું મંદિર તમે જોઈ શકો છો. અને માના તમને અહીંયાથી જ હું દર્શન કરાવી શકીશ, કારણ કે અંદર મોબાઈલ અલાઉડ નથી. જોઈ શકો છો તમે. બાકી તો અંદર જઈને કેટલાય માના દર્શન કર્યા છે તે ચોક્કસથી જણાવજો અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા. અને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરીને જજો. ચલો, જય જય અંબે.